હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ઢોકળા. અહીંયા ઇન્સ્ટન્ટ ખાટિયા ઢોકળા બનાવવા માટે બે છાલિયા ચોખા અને એક છાલિયું આપણે ચણા દાળ ફોતરા ઉખાડેલી લીધેલી છે અને અહીંયા બે ચમચી મગદાળ લીધી છે. અને આ રીતે આપણે ફોતરા વગરની હોય તો પણ લઈ શકો છો ને ફોતરાવાળી હોય તો પણ લઈ શકો છો. અને બે ચમચી અડદ દાળ અને એક વાટકી જુવાર અને અહીંયા એક ચમચી આપણે મેથીના દાણા લીધા છે. તો હવે આપણે આ બધું જ માપ આ રીતે કરીને લીધું છે. તો આ પરફેક્ટ આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા માટે છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો અહીંયા બંને છાલિયા ચોખા લઈશું અને ચણા દાળ. ત્યાર પછી આપણે એમાં જે અડદ દાળ અને મગદાળ હતી એ પણ એડ કરી દેવાની છે. ત્યાર પછી જુવાર પણ નાખી દઈશું. તો અહીં આપણે અહીંયા બધું જ ધાન ભેગું કરી દીધું છે અને મેથી આપણે એમાં અંદર નથી નાખવાની. તો હવે આપણે એને સારી રીતે ધોઈ લઈએ. તો સરસ એવી ધોઈ લઈશું એટલે બધી જ ડસ્ટ નીકળી જશે. તો અહીંયા આપણે બધું જ સરસ એવું ધોવાઈ ગયું છે. તો અહીંયા ચારથી પાંચ પાણીમાં આપણે ધોઈ નાખ્યું છે. તો હવે આપણે આને છાશમાં પલાળી દઈશું. તો અહીં ખાટા મીઠા કરવા માટે મેં અહીંયા છાશ લીધી છે. તમે આમાં પાણીમાં પણ પલાળી શકો છો. જો તમે પાણીમાં પલાળો તો પીસતી વખતે તમારે એમાં દહીં એડ કરવું પડશે. તો અહીંયા મેં પહેલેથી જ છાશ નાખી છે અને મેથી પણ સાથે પલાળી દઈશું. તો હવે આપણે આને ચારથી પાંચ કલાક માટે મૂકી દઈશું. તો અહીં ચારથી પાંચ કલાક થઈ ગઈ છે અને સરસ એવું પલળી ગયું છે. ચારથી પાંચ કલાકમાં તમારે બધું જ સરસ એવું પલળી જશે. તો હવે આપણે એને ગ્રાઇન્ડ જારમાં આપણે મિક્સરમાં પીસી લઈશું. તો હવે આપણે આમાં થોડું થોડું નાખવાનું છે અને પીસી લેવાનું છે. તો અહીં આપણે જે પલાળ્યું હતું એ લીધું અને હવે એમાં આપણે મેથી પણ નાખી દઈશું. તો જો મેથી નાખશું ને તો ઢોકળા સરસ એવા ફૂલી અને મસ્ત એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે એને પીસી લઈએ. તો અહીંયા આ રીતે પીસવાનું છે. પછી એમાં એક્સ્ટ્રા પાણી નથી એડ કરવાનું. જો આમાં તમે પાણી એડ કરશો તો તમારું આ જે કંઈ પીસીને પેસ્ટ તૈયાર થાય છે એ ઢીલી થઈ જશે. તો અહીંયા આપણે આ રીતનું ઘાટું રાખવાનું છે. તો અહીં મેં આ રીતે બધું જ પીસી અને તૈયાર કરી લીધેલું છે. તો હવે આપણે એમાં મસાલા નાખી દઈએ. તો મસાલામાં આપણે અહીંયા દૂધી ખમણીને લીધી છે. અહીંયા મેં એક આખી મોટી દૂધી નાખી છે. તો હવે આપણે એમાં ખમણેલું ગાજર, ત્યાર પછી કેપ્સિકમ અને લસણને આપણે ચોપરમાં ચોપ કરી લીધેલું છે. તો આ રીતે લસણ, કેપ્સિકમ અને મરચાં. તો આ રીતે તમે એકવાર કેપ્સિકમ નાખી અને ટ્રાય કરજો, બહાર જેવો જ ટેસ્ટ આવશે. અને ત્યાર પછી આપણે અહીંયા અમેરિકા મકાઈ આવે એ પાંચસો ગ્રામ બાફી અને પછી એને આપણે અધકચરી વાટી લીધી છે. ત્યાર પછી તલ, એક ચમચી ખાંડ અને આપણે એમાં અજમા ચોળી અને નાખીશું. તો અહીં અજમાનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે એટલે આપણે અજમા એડ કર્યા છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો અહીંયા મીઠું આપણે સ્વાદ અનુસાર જ નાખવાનું છે, જો વધારે ખારું નથી કરવાનું. તો હવે આમાં આદુ મરચીની પેસ્ટ પણ નાખીશું. આપણે લીલા મરચાં પણ એડ કર્યા હતા અને ટેસ્ટ માટે આપણે આદુ મરચી પણ લીધા છે. અને હવે એમાં બે પાવડા આપણે તેલ એડ કરીશું. તો આ તેલ એડ કરવાનું કારણ એ છે કે આપણે બધો જ મસાલો સરસ એવો મિક્સ થઈ જાય અને સરસ એવા ઢોકળા ફૂલી અને તૈયાર થાય. તો આપણે જેમ લોટમાં મોણ આપીએ છીએ એમ આપણે આ ખીરુંમાં મોણ આપ્યું છે. તો આ રીતે આપણે હવે ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. જુઓ કે સરસ એવું બેટર આપણું થઈ ગયું છે. તો આમાં ઝાઝુ આપણે બધો મસાલો નાખ્યો છે. તો હવે આપણે એમાં થોડો હળદર પાવડર નાખી અને સરસ એવું હલાવી લેવાનું છે અને હિંગ પણ નાખી છે. તો હવે એને સરસ એવું મિક્સ કરી લઈશું એટલે સરસ એવું બનીને આપણું તૈયાર થઈ ગયું છે ઢોકળા માટે. તો હવે આ એકદમ પરફેક્ટ આપણું ઢોકળા બનાવવા માટે ઇન્સ્ટન્ટ ખીરું તૈયાર છે. તો અહીંયા તમારે આથવાની પણ જરૂર નહીં પડે. તો અહીં આથવા કરતાં આ રીતે ઇન્સ્ટન્ટ બનાવવું વધારે પસંદ બધા કરે છે. તો હવે આપણે એમાં એક ચમચી ફ્રૂટ સોલ્ટ ઈનો આવે છે એ આપણે ઈનો લીધેલો છે. તો અહીંયા તમે કોઈ પણ ઈનો લઈ શકો છો. તો આમાં ફ્લેવરમાં જે ઈનો આવે છે ને એ આપણે ઈનો કોઈ પણ તમે લઈ શકો છો. તો હવે ઈનો નાખી આ રીતે આપણે હલાવી લેવાનું છે ને આપણે હવે ઢોકળિયું કુકર મૂકી દીધું છે ને પ્લેટને આપણે સરસ એવી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે પ્લેટ અંદર મૂકી અને આ પેસ્ટને એમાં રેડી દેવાની છે. તો આપણે સરસ એવું ફૂલી અને તૈયાર થશે. તો આમાં આપણે અંદર ધાણા આજે એડ નથી કર્યા, તો અહીંયા આપણે ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરીશું. તો આમાં તમે અંદર નાખી દો ને તો પણ સરસ લાગે છે. તો આપણે અહીંયા એક પ્લેટ આ રીતે તૈયાર કરશું ને એક પ્લેટ આપણે અંદર નાખીને તૈયાર કરીશું. તો હવે ધાણા સ્પ્રિંકલ કરી દીધા છે અને હવે એને આપણે ઢાંકી અને કૂક થવા દઈશું. તો સરસ એવા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ જશે. અહીંયા આથા વગર પણ આપણા ઢોકળા ડબલ ફૂલીને થશે. તો અહીં આપણે કૂક થઈ ગયા છે. તો હવે જોઈએ કે છરીની મદદથી કંઈ જ આપણે છરીમાં આવે નહીં એટલે આપણા પરફેક્ટ ઢોકળા ચડી ગયા છે. તો અહીં હું બીજી પ્લેટ પણ બતાવી દઉં છું સાથે સાથે, ત્યાં સુધીમાં પેલી પ્લેટ આપણી ઠરી જાય. તો હવે આપણે એમાં અંદર ધાણા નાખ્યા છે અને આપણે હવે આ રીતે પાછો ઈનો નાખી અને હલાવી લેવાનું છે. અહીંયા આપણે એક એક પ્લેટનું ડોઈ એ રીતે જ આપણે ઈનો એડ કરવાનો છે. અહીંયા બધા જ આપણે રાબડામાં ઈનો નથી નાખવાનો. જો તમે એક એક સાથે ઈનો નાખી દેશો ને તો એનો કેપ બધો વયો જશે. તો આ રીતે આપણે થોડો થોડો ઈનો નાખતું જવાનું છે અને આપણે આ રીતે ચોળવતા જઈશું. તો હવે આપણે બીજી પ્લેટ પણ મૂકી દીધી છે અને એમાં પણ આ આપણે એડ કરી અને એને કૂક થવા દઈશું. તો છે ને એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા ઇઝી, તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો હવે આપણે અહીંયા જોઈ લઈએ કે આપણી પ્લેટ જે ચડી ગઈ હતી એને નોર્મલ ઠરી ગઈ છે. તો હવે એને તેલ ગ્રીસ કરી લઈએ. તો આ રીતે શીંગ તેલ તમે ગ્રીસ કરશો ને એટલે આપણું ઢોકળાનો લુક સરસ એવો આવશે અને તેલનો ટેસ્ટ પણ એવો સરસ આવશે. તો અહીં આપણે ઢોકળાની પ્લેટ ચડી ગઈ છે ને જુઓ, સરસ એવા પીસીસ પડ્યા છે. હજી થોડા ગરમ છે એટલે આપણે થોડુંક અડાતું નથી. તો હવે આપણે અહીંયા બીજી પ્લેટ પણ કૂક થવા આવી ગઈ છે, તો એ પણ આપણે ચેક કરી લઈએ. તો અહીં આ ઢોકળા બનાવતા બિલકુલ વાર નથી લાગતી, એકદમ ઝડપથી બની અને તૈયાર થઈ જાય છે. તો અહીંયા સરસ એવી બીજી પ્લેટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એ પ્લેટ પણ આપણે નીચે ઉતારી લઈએ અને જુઓ, બીજી પ્લેટ પણ ઠરી ગઈ છે અને એના પણ આપણે પીસીસ પાડી લીધેલા છે. તો છે ને એકદમ સ્પંજી અને એકદમ સરસ એવા ફૂલી અને જાળીદાર થયા છે અને એકદમ બહાર જેવો જ લુક અને એકદમ દળ પણ એટલો જ. તો સરસ એવા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે, એકદમ ઓછા ખર્ચમાં અને ઝટપટ બની જાય છે. તો હવે આપણે આ ઢોકળા સાથે ચટણી પણ બનાવી લઈશું. તો છે ને એકદમ ઇઝી ઢોકળા, તો એકવાર આ રીતે ટ્રાય કરજો. તો ઇન્સ્ટન્ટ ઢોકળા આપણે આથા વગર હોય એટલે નડતા નથી. તો હવે આપણે ચટણી પણ ઢોકળા સાથે તૈયાર કરી લઈશું. તો અહીં તેલ મૂકી દીધું છે અને લસણવાળી ચટણીની પેસ્ટ એડ કરી દઈશું. તો અહીંયા આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે એમાં નાખી અને હલાવવાનું છે. થોડીક સતળાઈ જાય એટલે આપણે એમાં થોડું પાણી એડ કરી દેવાનું છે, જેથી કરીને ચટણી આપણી બળી ન જાય. તો હવે આપણે એમાં એક ઘૂંટડો પાણી એડ કરવાનું છે. તો અહીં આ રીતે આપણે થોડું પાણી નાખી અને હલાવવાનું છે. તો આ પાણી આપણે સરસ એવું ઉકળવા દેવાનું છે અને આમાં મીઠું મેં જ્યારે આપણે લસણની પેસ્ટ બનાવી ચટણીવાળી ત્યારે જ એડ કરી દીધું હતું, એટલે હું અહીંયા મીઠું નથી નાખી રહી. તો અહીંયા મીઠું મેં પહેલેથી જ નાખી દીધું હતું. તો અહીંયા સરસ એવી આપણી ચટણી ઉકળવા આવી ગઈ છે. તો અહીંયા થોડીક વાર આ ચટણી આ રીતની ઉકળે એટલે એમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. ધાણા જીરું પાવડર એમાં નાખીશું એટલે સરસ એવો ટેસ્ટ આવશે. અને જુઓ કે ચટણી આપણી સરસ એવી ઉકળી ગઈ છે અને ઘટ્ટ થવા લાગી છે અને તરી વળી ગઈ છે. તો હવે ધાણા જીરું પાવડર નાખી અને એને સરસ રીતે હલાવી લઈશું. તો છે ને ચટણી પણ ઢોકળાની એકદમ ઇઝી. તો આ રીતે જ આપણે બહારથી લાવીએ ને એના કરતાં પણ આ સરસ બનીને તૈયાર થાય છે અને એમાં થોડોક લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો અહીંયા આપણા ઇન્સ્ટન્ટ ઢોકળા અને ચટણી તૈયાર છે. તો જુઓ, સરસ એવો લુક આવી રહ્યો છે ને બહાર જેવા જ પોચા અને સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અમારી રેસીપી તમને જો પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આ ઇન્સ્ટન્ટ ઢોકળા ચટણી સાથે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ બન્યા છે. તો અહીંયા આપણે જોઈએ ચટણીનું ટેક્સચર કેવું છે. તો વાવ, સરસ એવું આપણું ચટણીનું પણ ટેક્સચર છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.